ઉત્તરાયણ તહેવારની બપોરે જ Vadodara ની મુંજ મહુડા હનુમાનજી મંદિર પાસે જાહેરમાં પીસીઆર વાનમાં દારૂની મહેફિલ માણતા પોલીસ સહિત ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે. રાહદારી આ દરમિયાન પસાર થઈ રહ્યો હતો અને તેના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી અને આ દરમિયાન પોલીસ તપાસમાં પોલીસ સહિત ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે. કોઈપણ તહેવાર હોય તે નિમિત્તે પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે, પરંતુ આ Vadodara માં મુંજ મહુડા પાસે પોલીસ ખુદ જ દારૂની મહેફિલ માણતા ઝડપાયા છે. ઉત્તરાયણના દિવસે બપોરના સમયે શહેરના મુંજ મહુડા વિસ્તારમાં હનુમાનજીના મંદિર પાસે પીસીઆર વેન પાર્ક કરી અને દારૂની મહેફિલ માણતા સી ટીમની પીસીઆર વેનના ડ્રાઈવર, હેડ કોન્સ્ટેબલ અને બે સાગરીતોની જેપી રોડ પોલીસે ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી હતી. શહેરીજનોએ ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી, તો શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સતત પેટ્રોલિંગ કરવાની ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી હતી. બપોરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં મુંજ મહુડા હનુમાનજી મંદિર પાસે જેપી રોડ પોલીસ સ્ટેશનની સી ટીમની પીસીઆર વેન પાર્ક થયેલી હતી, જેમાં ત્રણ જણા બેસી અને દારૂની મહેફિલ માણતા હતા. કેટલાક રાહદારીઓએ આ દ્રશ્યો જોયા અને જેમણે આ સંબંધમાં પોલીસ કંટ્રોલમાં જાણ કરી હતી. ત્રણ પોલીસ કર્મચારીઓ પીએસઆર વેનમાં બેસીને દારૂની મહેફિલ માણે છે તેવી જેપી રોડ પોલીસને વર્ધી મળી હતી. ફરજ ઉપરના પીએસઆઈએ વર્ધી લખાવી અને પીસીઆર વેન એકને પોલીસ સ્ટેશને બોલાવી હતી. વેનના ડ્રાઈવર હેડ કોન્સ્ટેબલ નવદીપસિંહ દશરથસિંહ સરવૈયા તેમજ તેના સાગરીત માલવ પરસોત્તમ કહાર તેમજ સાકિર કાદર મણિયાર તેમને હોસ્પિટલ લઈ જઈ મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. ત્રણેય જણાએ દારૂનો નશો કર્યો હોવાનું જણાઈ આવતા જ પીએસઆઈ આઈજે રાવલજી દ્વારા ત્રણેય જણાની સામે દારૂનો નશો કરવાનો ગુનો નોંધી ધરપકડ કરી હતી.